બાટવામાં એસટી વર્કશોપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ તેમજ કર્મચારીઓના મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસટીના 50 કર્મચારીઓનું બાટવાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મેડિકલ ચેકઅપ કરાયું હતું. જૂનાગઢ સિવિલ હોસ્પિટલના બ્લડ બેંકના આયોજકો અને બાટવાના ડેપો મેનેજર દ્વારા આ તમામ આયોજન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું.
ઓકે.
એસટી ડેપો બાટવા, જુનાગઢ વિભાગ, કેબી પટેલ, ડેપો મેનેજર. હાલ જે ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર નિગમની અંદર શુભ યાત્રા સ્વચ્છ યાત્રાનો જે કેમ્પેઇન ચાલી રહ્યો છે તે અંતર્ગત આજ રોજ બાટવા ડેપો ખાતે એસટી નિગમના કર્મચારીઓ રાત દિવસ જે પોતાની ફરજો બજાવતા હોય તેમના માટે એક આપણે મેડિકલ કેમ્પનું આયોજન તેમજ રક્તદાનનું આયોજન આજે કરેલ છે. અને તેમજ જે એમના તમામ જે ડ્રાઈવર કંડક્ટરો 24 કલાક પોતાની ફરજ બજાવતા હોય છે અને તેમને સમય મળતો નથી, તે અંતર્ગત તેમના આજરોજ માટે આપણે બાટવા ડેપો ખાતે તેમનું સંપૂર્ણ મેડિકલ ચેકઅપ થાય તે હેતુથી આપણે આજે એમના મેડિકલ ચેકઅપનું આયોજન રાખેલ છે, તેમજ રક્તદાનનું પણ આપણે આજે આયોજન રાખેલ છે.
સર, કોઈ ગંભીર સમસ્યા જે કંઈ બીમારીની કે એવું કંઈ જણાય તો એના માટે કર્મચારી માટે શું આગળ?
એના માટે અમારે જે નિગમ દ્વારા જે માન્ય હોસ્પિટલ હોય તે એમના દ્વારા ફ્રી સારવાર પણ આપવામાં આવતી હોય છે. તો આપણે એમને રિફર કરીને જે તે નજીકની હોસ્પિટલ અથવા તો અમારા નિગમના જે માન્ય ડૉક્ટર પણ અમે રાખેલા હોય છે, તો ત્યાં એમની અમે સંપૂર્ણ તપાસ કરાવતા હોઈએ છીએ.